નમસ્કાર મિત્રો મિત્રો બે હજાર સત્તરથી દેશમાં લાગુ થયેલા ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે જીએસટીમાં સરકારે ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પહેલીવાર આટલો મોટો ફેરફાર કર્યો છે. આ ફેરફાર અથવા સુધારાને GST two point zero કહેવામાં આવી રહ્યું છે. આ નવા જીએસટી સુધારા થવાના કારણે લાખો સામાન્ય લોકોને ફાયદો થશે. મધ્યમ વર્ગથી આવતા લોકો ઘરમાં બચત કરી શકશે, દિવાળીમાં ધામધૂમથી ખરીદી કરી શકશે, કેમ કે ઘણી બધી ચીજવસ્તુઓ સસ્તી થશે. એકસો પંચોતેર ચીજવસ્તુઓ પર જીએસટી ઘટશે. હવે મિત્રો, એ ચીજવસ્તુઓ કઈ કઈ છે અને ક્યારથી સસ્તી થશે એ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. એ પહેલાં મારી વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો. તો મિત્રો, જીએસટી સિસ્ટમમાં હાલમાં અત્યારે ચાર પ્રકારના સ્લેબ છે, જેમાં પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકા. તો સરકારે આ સ્લેબમાં ફેરફાર કર્યો છે. તો એમાં ફેરફાર કરીને પાંચ ટકા અને અઢાર ટકા અને સ્પેશિયલ જીએસટી ચાલીસ ટકા. તો આ ત્રણેય સ્લેબમાં કઈ કઈ ચીજ વસ્તુઓ આવે આપણે જોઈશું. તો મિત્રો, આપણા રોજિંદા જીવનમાં વપરાતી ચીજ વસ્તુઓ પર જીએસટી ઓછો થયો છે. તો એમાં સાબુ, shampoo, toothpaste, hair oil, dry fruits, તો આ બધી વસ્તુમાં પહેલાં અઢાર ટકા જીએસટી લાગતો હતો, હવે પાંચ ટકા લાગશે. હવે એ જોઈએ કે જે વસ્તુમાં પહેલાં બાર ટકા જીએસટી લાગતો હતો તો એમાં હવેથી પાંચ ટકા જીએસટી લાગશે. તો એમાં કઈ કઈ ચીજ વસ્તુ આવે એ જોઈએ. તો એમાં ઘી, દૂધ, માખણ, જે દૂધમાંથી વસ્તુ બને છે એ વસ્તુઓ, ત્યાર પછી નાસ્તા બનાવવા માટેની વસ્તુઓ, વિવિધ પ્રકારના મસાલાઓ, રસોડાના વાસણો, નાના બાળકોના કપડાં, રમકડાં, દરજીકામમાં વપરાતી ચીજ વસ્તુઓ, ત્યારબાદ ટ્રેક્ટર અને ખેતીવાડીમાં વપરાતા સાધનો, ડ્રીપ ઇરિગેશન, પાઇપલાઇન, ત્યારબાદ સ્ટેશનરીની વસ્તુઓ, મેડિકલની દવાઓ, ખેતીવાડીની દવાઓ. તો આ બધી વસ્તુઓમાં પહેલાં બાર ટકા જીએસટી હતો, હવે પાંચ ટકા જીએસટી લાગશે. હવે જે વસ્તુમાં જે પહેલાં અઠ્યાવીસ ટકા જીએસટી લાગતો હતો હવે એમાં અઢાર ટકા જીએસટી લાગશે. તો એમાં કઈ કઈ વસ્તુઓ છે ચાલો જોઈએ. તો એમાં A C, T V, fridge, four wheeler કે જે બારસો સીસીથી ઓછી હોય, ત્યારબાદ ટુ વ્હીલર જે ત્રણસો પચાસ સીસી કરતાં ઓછી હોય, સિમેન્ટ, વોશિંગ મશીન. તો આ બધી વસ્તુઓમાં પહેલાં અઠ્યાવીસ ટકા જીએસટી લાગતો, હવે અઢાર ટકા જીએસટી લાગશે. ત્યાર પછી મિત્રો જોઈએ કે જે વસ્તુમાં પહેલાં અઠ્યાવીસ ટકા જીએસટી લાગતો હતો એમાં હવે ચાલીસ ટકા જીએસટી લાગશે. તો એવી કઈ કઈ વસ્તુ છે જોઈએ. તો મિત્રો, એમાં પાન મસાલા, ત્યાર પછી તમાકુ products, additional sugar products, non alcoholic beverage, carbonated અને કેફિનેટેડ બેવરેજ એટલે કે જે ઠંડા પીણા હોય એ, ત્યાર પછી ત્રણસો પચાસ સીસી કરતાં વધારે એન્જિનવાળી મોટરસાયકલ હોય, ત્યાર પછી એરક્રાફ્ટ, યોટ, લક્ઝરી કાર. તો આ બધી વસ્તુઓમાં જીએસટીનો વધારો થયો છે. બાકી બધી વસ્તુઓમાં કિંમતમાં ઘટાડો થશે. તો મિત્રો, આ ત્રણ સ્લેબ હતા. હવે આ જીએસટીનો અમલ ક્યારથી લાગુ થશે? તો મિત્રો, આ જીએસટી બાવીસ સપ્ટેમ્બરથી લાગુ કરવામાં આવશે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયો તમારા મિત્રોને મોકલજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.